પોરબંદરના યુવાનને વિદેશ મોકલવાની લાલચ આપી વડોદરાના ચાર શખ્સોએ રૂપિયા 15,97,000ની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. 6 માસ પૂર્વે નોંધાયેલી આ ફરિયાદ બાબતે પોલીસે વધુ એક આરોપીને ઝડપી લીધો છે. પોરબંદરના ઓડદર ગામે વાડ વિસ્તારમાં રહેતા રણવીર ભોજાભાઈ ઓડેદરાએ 6 માસ પૂર્વે કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે કમલાબાગ નજીક ગુજરાત એજ્યુકેશન બોર્ડનું ટ્યુશન ક્લાસીસ ચલાવી અને પરિવારનું ગુજરાન ચલાવે છે. વડોદરાનો અગમ નગીન પરમાર વિદેશમાં જવા માટેના વિઝાનું કામ કરતો હોવાથી તેને હોટલમાં મળ્યો હતો. ત્યારે અગમ ઉપરાંત જયદીપ અશોક મોજેદ્રા, રક્ષિત પટેલ અને ફૈઝદ ખાન ત્યાં હતા અને અગમ અને જયદીપે એવું જણાવ્યું હતું કે વડોદરાના અલકાપુરી ખાતે વર્લ્ડ ટૂરની ઓફિસ છે અને વિદેશ જવા માંગતા લોકોને કમિશન લઈ અને મોકલે છે. ત્યારબાદ તે બરોડા તેની ઓફિસે ગયા ત્યારે તેઓએ અલગ અલગ દેશમાં જવા માટેના અરજદારોના 300 પાસપોર્ટ બતાવ્યા હતા અને વિશ્વાસમાં લઈ અને વિદેશ જવાના હોય તેવા વ્યક્તિઓને શોધવા જણાવ્યું હતું. આથી રણવીરના કાકાના પુત્ર ઓડેદરાના દિલીપ નાગા ઓડેદરાને રોમાનિયા, નેભા રાણા ઓડેદરાને જર્મની, ફઈની પુત્રી રેખા રાજશી ખિસ્તરિયાને યુકે અને રમેશ કુછડિયાને કેનેડા જવાનું હોવાથી તેઓને રૂપિયા 15,97,000 રણવીરને આપ્યા હતા, જે રણવીરે ચારે શખ્સોને આપ્યા હતા. પરંતુ ચારે શખ્સોએ પૈસા પડાવી લીધા બાદ વડોદરાની ઓફિસ બંધ કરી દીધી હતી. વિદેશ જવા ઈચ્છુક ચારેય લોકોએ રણવીરને પૈસા આપ્યા હોવાથી તેણે ચારેય પોતાના ખર્ચે વિદેશ મોકલ્યા હતા અને આ રકમ બરોડાના ચાર શખ્સો પાસે માગતા ચારેય શખ્સોએ તેને ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હતી. આથી તેણે ચારેય સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે મામલે અગાઉ ત્રણ આરોપી રક્ષિત પટેલ, ફૈઝદ ખાન અને અગમને બરોડા ખાતે જઈ ઝડપી લીધા હતા, જ્યારે ચોથા આરોપી જયદીપ પણ હવે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.